બોલો Swaminarayan ભગવાનની જય, ગોપીનાથજી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, રાધારમણ દેવની જય, ઘનશ્યામ મહારાજની જય. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન Swaminarayan, Swaminarayan ભગવાનની પૂર્ણ કૃપાથી પૂજ્યપાદ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય પ્રવર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના આશીર્વાદથી સ્વામિનારાયણીય સંત પરંપરાના ગૌરવરૂપ સમાન સંત પરમ વંદનીય પ્રાતસ્મરણીય પ્રભુ પ્રેમી ગુરુવર્ય પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી એમના આશીર્વાદથી બોટાદની પવિત્ર ધરા ઉપર સુંદર મજાનું અક્ષરધામ તુલ્ય મંદિર એનું નિર્માણ થયું. એ મંદિરમાં બિરાજિત થનાર ઘનશ્યામ મહારાજ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમના ઉપલક્ષમાં પંચદિનાત્મક Katha એમના વક્તા પૂજ્ય ગુરુજી અને સવારની કથાના વક્તા પૂજ્ય દયાળુ સ્વામી. આજના પાવન પ્રસંગે ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે, નામોલ્લેખ નથી કરતો પણ ઉપસ્થિત સૌ સંતો, સાંખ્યોગી માતાઓ, આ મંદિર નિર્માણમાં, જગ્યા સંપાદનમાં અને ઉત્સવમાં જેમણે જેમણે સેવા કરી છે એવા યજમાનશ્રીઓ, કથાનું શ્રવણ કરવા માટે પધારેલા આપ સૌ ભક્તજનોને ભાવથી જય Swaminarayan. બોટાદની ભૂમિ Swaminarayan ભગવાન પધાર્યા ત્યારથી તો એ પુણ્યવંતી અને ભાગ્યવતી બની છે, પણ એ Swaminarayan ભગવાન જ્યારે બોટાદમાં પધાર્યા અને એ વખતે Swaminarayan ભગવાનનું સ્વાગત કેવું થયું હશે એ એ વખતે આપણે હસવું નહીં, હસવું તો આપણને યાદ નથી, પણ આજની શોભાયાત્રા આપણે જોઈએ એટલે આપણને એવી પ્રતીતિ થાય કે એ Swaminarayan ભગવાન બોટાદમાં પધાર્યા ત્યારે આવું ભવ્ય સ્વાગત બોટાદના હરિભક્તોએ કર્યું હશે. અમારા ગુરુજીનું કાંઈક અલગ હોય. એ જે શોભાયાત્રાના ટ્રેક્ટરો શણગાર્યા એ અલગ પ્રકારના, એની પાછળ બંદૂકધારી જે ભક્તો હતા, આવું તો શોભાયાત્રા ક્યારેય જોઈને હોય. અને એની કરતાં વિશેષ શોભાયાત્રામાં જે હરિભક્તોનો ઉત્સાહ અને જેટલી સંખ્યામાં હરિભક્તો હતા એ ભાગ્યે જ ક્યાંક આ નાના ઉત્સવમાં એટલા હરિભક્તોની હાજરી હોય. મોટામાં મોટી આ ઉત્સવોમાં જે મુશ્કેલી છે ને એ શોભાયાત્રામાં હરિભક્તો ભેગા કરવાની, અને એમાં આજે તો પાછો ચાલુ દિવસ છે અને એટલા બધા લગ્ન છે આજની તારીખમાં, હવે એમાં આટલા હરિભક્તો એ ભેગા કરવા એ પૂજ્ય ગુરુજીની ખેડ અહીં કરેલી છે ને એનું એ પરિણામ છે.
અહીંયા વર્ષો પહેલાં, લગભગ દસ બાર કે પંદર વર્ષ થયા હશે, ગુરુજીએ અહીંયા ભક્ત ચરિત્રની કથાઓ કરી અને એનો ગ્રંથ તૈયાર થયો. એ કથા ગુરુજી મારે અહીંયા વ્યાખ્યાનમાળા હતી ને તો એ મેં સાંભળી ત્યારે મને એમ થયું, ઓહો હો, આટલું અદ્ભુત સાહિત્ય એ ગદ્યની સાથે ગુરુજીએ પોતે એ પદ્યની રચનાઓ કરીને, એ દોહાઓની રચના કરીને, એ કડીઓની રચના કરી અને અદ્ભુત એ કથાને રસાળ બનાવી અને રસથાળ એ બોટાદના ભક્તજનોને પીરસ્યો હતો. તાલી તો પાડો તમારા માટે. આ ખરેખર ગુરુજી, મારા ગુરુજીને યાદ કરું, ભગવતચરણ સ્વામીને, એ એક શબ્દ બોલતા તમે ખાટી ગયા. એમાં બોટાદવાળા છે ને, તમે ખાટી ગયા છો. આ ગુરુજી અહીંયા કુંડળ બિરાજમાન થયા. Vadtal દેશના સંત ધારે એ કરી શકે એવા શક્તિશાળી સમર્થ સંત. અને આ કુંડળ અહીંયા તમારી બોટાદની બાજુમાં અવારનવાર તમને એનો લાભ મળે. તમારે જવાની ઈચ્છા થાય તો અડધી કલાકનો ટાઈમ હોય તો પણ તમે ગુરુજીના દર્શન કરી શકો. આવા નજીકમાં તમને ગુરુજી મળ્યા અને એ કુંડળ રહ્યા થકા બોટાદ અને આસપાસના સત્સંગનું પોષણ કરી રહ્યા છે. એવી અદ્ભુત કથા અત્યારે ગુરુજી અમે ઘણીવાર કથા કરી, પણ તમે જે વર્ણન કર્યું આ ગોપાળ યોગી અને નીલકંઠ વર્ણિનું, એવું તો અમે કોઈ દી કર્યું જ નથી. એવું અદ્ભુત વર્ણન. એ નીલકંઠ વર્ણી ગોપાળ યોગી પાસે ગયા તો એટલી વાત અમે કરીએ કે અહીંયા અષ્ટાંગ યોગ શીખ્યા, પણ નીલકંઠ વર્ણીએ જે રીતે ગોપાળ યોગીની પાસે ગયા અને એ નીલકંઠ વર્ણી એમ કે કે અમે ઋષિઓની સાથે પાસે ધ્યાન યોગ શીખ્યા અને અમારે હઠ યોગ શીખવો છે, એને કાંઈ શીખવાનું હતું ગુરુજી? આ જગતના મંચ ઉપર જ્યારે સ્વયં ઠાકોરજી આવે અને એ જ્યારે માણસનું પાત્ર ભજવે ને ત્યારે એ અદ્ભુત ભજવે, નહીંતર એ Swaminarayan ભગવાન હામું જોવે અને સમાધિ થઈ જાય તો એને શીખવાની જરૂર હતી કાંઈ? મુક્તાનંદ સ્વામીને ઉદ્વેગ થઈ ગયો કે ગુરુ રામાનંદ સ્વામીએ આ જગતના લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરવા માટે આટલો દાખલો કર્યો અને જેને સમાધિના સની ખબર ન પડતી હોય અને એને સમાધિ થાય? સમાધિ નથી કાંય સોયલી, મોટા યોગીને પણ દોયલી, જેને તેને તે કેમ એ થાય, બીજા માને અમે ન મનાય. મુક્તાનંદ સ્વામીને સંશય થઈ ગયો હતો. બોલો, એ તો રામાનંદ સ્વામી આવીને કીધું કે મુક્તાનંદજી ભૂલી ગયા, મેં તમને કીધું તું હું તો ડુગડુગીનો વગાડનાર છું, ખરો વેશ ભજવનાર તો આ નટનાગર આવ્યા ઈ. અને ત્યારે પછી ભ્રમણા ભાંગી રેવો હૈયાની, એ વર્ણિરાજ એ અષ્ટાંગ યોગ શીખવા માટે આવે અને ગોપાળ યોગી એની પાસે અષ્ટાંગ યોગ શીખે. આ કાંઈ નાની હુની વાત છે. અને એ વર્ણન જે ગુરુજીએ કર્યું, હજી તો અડધે જ પૂગ્યા છે, કાલે મારે આમાં ઓનલાઈન સાંભળવું પડશે એવું વર્ણન. એટલે આ બોટાદવાળા તમે બધા બહુ ખાટી ગયા છો. એવા એક સમર્થ સંત એનો તમને યોગ થયો છે. અને અમારી ઉપર પણ થોડી થોડી અમારા ગુરુની કૃપાથી આશીર્વાદની અમી વર્ષા ગુરુજીની છે, એટલે અમારું જીવન પણ અમે સદભાગી માનીએ છીએ. આજના પવિત્ર દિવસે વિશેષ કંઈ ન કહેતા, કારણ કે સૂર્યની આગળ દીવો લઈને જવું એના જેવું છે અને હિમાલયમાં બરફ વેસવા જેવું છે. એ ગુરુજી બોલતા હોય ત્યારે એને સાંભળવા જ જોઈએ અને સાંભળવા એ જ લાવો છે. એવા ગુરુજી એમની કૃપા દ્રષ્ટિ કાયમ અમારા ઉપર છે. અહીંયા Junagadh રાધારમણ દેવ ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય પીપી સ્વામી એમની પણ ઉપસ્થિતિ છે. અમારા જામજોધપુર મંદિરના કોઠારી સ્વામી જગતપ્રકાશ સ્વામી એમની પણ ઉપસ્થિતિ છે. સમગ્ર Junagadh રાધારમણ દેવ ટેમ્પલ બોર્ડ વતી, કારણ કે ગુરુજીએ જ્યાં જ્યાં Swaminarayan ભગવાનને મંદિર બાંધ્યા છે ત્યાં બધી બહુ મોટી સેવા એ તમારા માધ્યમથી ગુરુજીએ કરી છે. પણ મારે ગુરુજીના તો અનંત ગુણ છે, પણ મારે શ્રેષ્ઠ ગુણે કહેવો હોય ને તો નિષ્પૃહી સંત હોય ને તો પૂજ્ય ગુરુજી છે. ભજન કરે છે, ભજન કરાવે છે, પણ એની સાથે સાથે હરિભક્તોએ જે કંઈ દાન આપ્યું હોય ને એ જરૂરિયાત પૂરતું જ કુંડળમાં રાખવાનું, બાકી બધું બધા Swaminarayan ભગવાને બંધાવેલા મંદિરોમાં આપી દેવાનું. એટલે એનો લાભ છે ને અમને Junagadh ને ઘણો મળ્યો છે. એટલે એ રીતે ટેમ્પલ બોર્ડ વતી ગુરુજીનો જેટલો આભાર વ્યક્ત કરીએ એટલો ઓછો છે. પણ આજના પવિત્ર દિવસે જ્યારે અહીંયા મોક્ષનું દ્વાર, અહીંયા મોક્ષનો એક અખાડો, એવું સુંદર મજાનું એક કલાત્મક અને અક્ષરધામ તુલ્ય મંદિર એ તૈયાર ગુરુજીના માધ્યમે થયું છે, ત્યારે Junagadh રાધારમણ દેવ ટેમ્પલ બોર્ડ વતી ગુરુજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ સાથે મારી વાતને પૂર્ણ કરું. અસ્તુ, જય Swaminarayan.